રાજકોટમાં રસ્તાઓના ખાડા મુદ્દે AAPનો ઉગ્ર વિરોધ, શહેર પ્રમુખ સહિત કાર્યકર્તાઓની અટકાયત. રાજકોટમાં રસ્તાના ખાડા મુદ્દે AAPનો ઉગ્ર વિરોધ, શહેર પ્રમુખ સહિત કાર્યકર્તાઓની અટકાયત. રાજકોટમાં ચોમાસા દરમિયાન શહેરના અનેક વિસ્તારોમાં રસ્તા પર પડેલા ખાડાઓને લઈ આમ આદમી પાર્ટીએ રાજકોટ મહાનગરપાલિકા કચેરી સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. શહેર પ્રમુખ દિનેશ જોશી અને પાર્ટી કાર્યકર્તાઓએ આરએમસી કચેરી ખાતે પોલીસને ખેસ પહેરાવવાનો પ્રયાસ કર્યો, જેને કારણે સ્થળ પર ઝપાઝપી સર્જાઈ. આરએમસીના દાવા પ્રમાણે શહેરમાં ચોમાસામાં બાર હજાર જેટલા ખાડા પડ્યા છે અને તેમને પૂરવા માટે રૂપિયા સિત્યોતેર કરોડનું ફંડ માંગવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો આરોપ છે કે આરએમસી અને સ્થાનિક તંત્ર દ્વારા વર્ષો સુધી માત્ર આશ્વાસન આપવામાં આવે છે, પરંતુ જમીન પર રસ્તાઓની હાલત સુધરતી નથી. શહેરના વિવિધ વિસ્તારમાં, ખાસ કરી બાયપાસ અને મુખ્ય માર્ગો પર મસમોટા ખાડા પડેલા છે, જેને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કેટલાક વિસ્તારમાં તો વાહનો ફસાઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. પોલીસે વિરોધ દરમિયાન AAPના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી અને કચેરી બહારથી દૂર કરી દીધા હતા. વિરોધ દરમિયાન કાર્યકર્તાઓએ તંત્ર સામે નારા લગાવ્યા અને જણાવ્યું કે જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો શહેરવ્યાપી આંદોલન શરૂ કરવામાં આવશે. આરએમસી તરફથી જણાવાયું છે કે ખાડા પૂરવાના કામ માટે બજેટ મંજૂર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. રાજકોટના રસ્તાઓની દયનીય હાલત અને તંત્રની અવગણનાને લઈ સામાન્ય નાગરિકોમાં પણ ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો અને વેપારીઓ સતત રજૂઆત કરી રહ્યા છે કે ચોમાસા પહેલા જ રસ્તાઓની યોગ્ય મરામત થાય અને વાહન ચાલકોના જીવના જોખમમાં ન મુકાય. આમ ખાડા મુદ્દે હવે રાજકીય અને સામાજિક સ્તરે દબાણ વધી રહ્યું છે.